આજે તેને જેને તમે કલર કહો કે રંગ કહો છો એ સમયની વસ્તુ છે કે સમયની વાત છે. કાલે તમે એને લોકો ડાઘ પણ કહેશો, એ પણ સમયની વાત છે. ભગવદ્ ગીતાનો અધ્યાય ચોથો, શ્લોક સોળમો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ.
અશુભાત.
ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. માટે કર્મ તત્વનું હું તને સમ્યક રીતે સમજાવીને કહું છું, જે જાણીને તું અશુભથી એટલે કે કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ. બીજા શબ્દોમાં કહીએ તો કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યોની મતિ પણ મૂંઝાઈ જાય છે. માટે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કે જે જાણીને તું સર્વ અશુભમાંથી મુક્ત થઈ જઈશ. અહીં ભગવાન અર્જુનને કહે છે કે બુદ્ધિશાળી જે જ્ઞાની છે, જે જ્ઞાતા છે, જ્ઞાનીઓ છે, તેઓ પણ કર્મ અને અકર્મની વચ્ચે ફસાઈ જાય છે. કર્મ શું છે, અકર્મ શું છે, શું કરવું ના કરવું એમાં ફસાઈ જાય છે અને એ બેમાં એવા મોહિત થઈ જાય છે. તેથી તેઓ એ કર્મબંધનમાં એવા ફસાઈ જાય છે કે તેઓ કર્મબંધનમાંથી મુક્ત થઈ શકતા નથી, અશુભ વસ્તુઓથી દૂર થઈ શકતા નથી, એ મોક્ષને પામી શકતા નથી. માટે હું તને અહીં સરસ રીતે સમ્યક રીતે સમજાવીને કર્મ અને અકર્મનું સમજાવીશ, જેથી તું મોક્ષને પામીશ અથવા તું કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મ એ દરેકે કરવાના છે, એ દરેક વ્યક્તિનો કર્મ કરવાનો નિયમ છે અને કરવા એ ફરજિયાત છે. તમે શ્વાસ લો એને પણ કર્મ કહેવામાં આવ્યો છે. કર્મ તમે વર્ણ અવસ્થામાં હો કે આશ્રમ અવસ્થામાં, આપણે વર્ણ વ્યવસ્થા અને આશ્રમ વ્યવસ્થા બે જે ચાર ચાર વર્ણ છે, ચાર આશ્રમ છે, એમાં દરેકમાં તમારે કર્મ તો કરવાના જ છે. વેદોમાં પણ કર્મ માટે બહુ જ કહેવામાં આવ્યું છે, કર્મો કરવાના છે. અને ગીતામાં પણ કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ વિશે કહેવામાં આવ્યું છે. એટલે કર્મ તો દરેકે કરવાના છે અને કર્મ તો કરતા જ રહેવાનું છે. આ ઉપરાંત ભગવાન અહીં આપણને કર્મ કર્મ કરવાનું કહે છે અને કર્મ અને કર્મ કરવાનું કહેતા કહેતા કહે છે કે અકર્મ કરવાથી કે તમે કર્મકાંડ કરશો તો એનાથી તમને ભયંકર નુકસાન કે પાપ થશે. વેદોમાં, ઉપનિષદમાં વગેરેમાં એંસી હજાર શ્લોકો એ કર્મકાંડ ઉપર છે. છતાં ભગવાન આપણને કર્મકાંડથી દૂર રહેવા કહે છે કે એ ડાર્કનેસની વસ્તુ છે, એ અંધકારની વસ્તુ છે એવું આપણને કહે છે.
અહીં આ શ્લોકમાં ભગવાનનો કહેવાનો મતલબ એ છે કે અહીં કવચ શબ્દ વાપરીને શાસ્ત્રોને જાણકાર બુદ્ધિમાન પુરુષોનું વાચક છે. શાસ્ત્રોમાં ઘણી રીતે કર્મના તત્વને સમજાવ્યું છે. તેને વાંચવાથી અને તે વિશે વિચારવાથી ઘણીવાર બુદ્ધિ સાચી રીતે એવો નિર્ણય આપી શકતી નથી કે અમુક ભાવથી કરવામાં આવતી ક્રિયા અથવા ક્રિયાનો ત્યાગ કર્મ ગણાય છે, જ્યારે અમુક ભાવથી કરવામાં આવતી ક્રિયા અથવા ક્રિયાનો ત્યાગ અકર્મ ગણાય છે. આવી અનિર્ણયની સ્થિતિને જ કર્મ અને અકર્મના નિર્ણયમાં મોહિત થવું એવું કહી શકાય. આ વાક્યમાં અપીના શબ્દ પ્રયોગથી એવો ભાવ દર્શાવવામાં આવ્યો છે કે જો મોટામાં મોટો બુદ્ધિમાન પણ આ વિશે મોહિત થઈ જાય છે અને સાચી રીતે યોગ્ય નિર્ણય કરી શકતા નથી, તો સાધારણ મનુષ્યને તો પૂછવું શું? તેથી એમ કહી શકાય કે કર્મ તત્વ ખૂબ જ દુર્વેદ્ય છે. અહીં ઉપરોક્તમાં કર્મતત્વના વર્ણનના આ અધ્યાયના અઢારમા શ્લોકથી બત્રીસમા શ્લોક સુધી કરવામાં આવ્યું છે. તે જાણ્યા પછી નક્કી કરી શકાય કે કયા ભાવથી કરવામાં આવેલું કયું કર્મ અથવા કર્મનો ત્યાગ મનુષ્યને પુનઃજન્મ રૂપી બંધનનો હેતુ બને છે અને કયા ભાવથી કરવામાં આવેલું કયું કર્મ અથવા કર્મનો ત્યાગ મનુષ્યના પુનઃજન્મ રૂપી બંધનનો હેતુ બનતો નથી, અર્થાત મોક્ષ અથવા મુક્તિનો હેતુ બને છે. આ બાબતને ઊંડાણથી સમજી લેવી એ જ કર્મ તત્વને તત્વ જાણવું કહેવાય. આ તત્વને સમજવા સમજનાર મનુષ્ય દ્વારા કોઈ પણ એવું કર્મ અથવા કર્મનો ત્યાગ થઈ શકતો નથી, તેના માટે બંધન હેતુ બની શકે છે. તેના બધા જ કર્તવ્ય કર્મો મમતા, આસક્તિ, ફલેચ્છા, અહંકાર રહિત અને માત્ર ભગવાન માટે અથવા લોક સંગ્રહ માટે જ થાય છે. આ પ્રમાણે ઉપયુક્ત કર્મ તત્વોને સમજ્યા પછી મનુષ્ય કર્મ બંધનમાંથી મુક્ત થાય છે. એટલે કર્મ બંધનમાંથી મુક્ત થવા માટે, મોક્ષ પ્રાપ્ત કરવા માટે, અશુભથી દૂર રહેવા માટે અથવા અશુભથી પણ દૂર થવા માટે કર્મ તત્વને બહુ જ સમજવું જરૂરી છે. એટલે ભગવાન અહીં અર્જુનને એ જ કહે છે કે તું યુદ્ધ કરવા આવ્યો છું અને યુદ્ધ કરવાની તારી ફરજ છે. એ કેમ ફરજ છે, તારે કેમ યુદ્ધ કરવું જોઈએ અને કેમ આ ધર્મ યુદ્ધ માટે તારે લડવું, હું તને સરસ રીતે અહીં કર્મ તત્વમાં સમજાવીશ. એથી તું અશુભથી દૂર જઈશ, અશુભથીમાંથી મુક્ત થઈ જઈશ, કર્મબંધનમાંથી મુક્ત થઈ જઈશ અને તને મોક્ષ પ્રાપ્ત થઈ જશે. એટલે આપણે ઇતિહાસમાં જોયું છે કે જે રાઈટ બંધુઓ હતા, જેમણે પ્લેનની શોધ કરી, એમની પ્લેનની શોધ એક જ વસ્તુ ફટાક લઈને થોડા સમયમાં થઈ નહીં. એમણે કેટલાય વર્ષો સુધી નાના મોટા યંત્રો ઉપર કામ કર્યું અને કામ કરતા રહ્યા કરતા રહ્યા, ત્યારે એક વખતે એમને સક્સેસ મળ્યો. એટલે એમનો જે હેતુ હતો, જેમ આપણે અહીં ભગવાન મોક્ષ માટે કહે છે, એમ જે રાઈટ બંધુઓનો પ્લેન બનાવવાનો જે હેતુ હતો એમણે માટે એમણે અથાગ પ્રયત્નો કર્યો, કેટલાય વર્ષો એમણે ખર્ચી નાખ્યા. એવી રીતે એડિસન, એડિસને જ્યારે બલ્બ બનાવવાનો હતો ત્યારે એને બલ્બ બનાવવા માટે લગભગ બે ત્રણ હજાર બલ્બો બનાવ્યા જે નકામા ગયા, અને પછી એને બલ્બ બનાવવામાં સફળતા મળી હતી.
એટલે કોઈ પણ વસ્તુ હોય, જ્યારે અહીં ભગવાન કૃષ્ણ આપણને મોક્ષની વાત કરે છે, એવી રીતે આજના સમાજમાં તમારા ધ્યેય છે, તમારી કોઈક વસ્તુ માટે તમે તે મથો છો, પ્રયત્ન કરો છો, એ પ્રયત્નમાં ત્યારે જ સક્સેસ મળે છે ત્યારે તમે એને કરતા રહો, એને પદ્ધતિસર કરો, સાયન્ટિફિકલી કરો, એના શાસ્ત્રો પ્રમાણે કરો, એની શાસ્ત્રિક વિધિ પ્રમાણે કરો, તો જ સક્સેસ મળે છે. જેમ એડિસનનો બલ્બ છે, બે હજાર બલ્બ બનાવ્યા પછી એને સક્સેસ મળ્યો. એ જ રીતે રાઈટ બંધુએ કેટલા યંત્રો બનાવ્યા, કેટલી યંત્રો પાછળ એમણે મહેનત કરી, કેટલા વર્ષોની પછી એમણે પ્લેન બનાવ્યું. એટલે કોઈ પણ વસ્તુમાં તમારે કર્મ તો કરતા રહેવું પડે છે, અને જેમ કર્મ કરતા માટે તમારે એ વસ્તુના જે સિદ્ધાંતો છે, સાયન્સ છે કે વિજ્ઞાન છે, એને ફોલો કરો, એને અનુસરો, તો જ તમને એમાં સક્સેસ મળે છે. એટલે ભગવાન અહીં મોક્ષ માટેની વાત કરે છે. એટલે મોક્ષ માટે તમારે કર્મ અકર્મનું સમજવાનું છે, અને કઈ રીતે કર્મ અકર્મમાંથી તમારે કયા કર્મો કરી અને કયા અકર્મો ના કરી અને તમે અશુભથી દૂર થશો, મુક્ત થશો કે કર્મબંધનથી મુક્ત થશો કે મોક્ષને પ્રાપ્ત થશો, એ વસ્તુ અહીં ભગવાન આપણને સમજાવી રહ્યા છે કે કર્મ શું છે અને કર અકર્મ શું છે. એટલા માટે આ શ્લોકમાં ભગવાન મોક્ષ પ્રાપ્તિ માટે શું કરવું એ આપણને સમજાવશે.